જય હિન્દ મિત્રો, આખો વિડીયો જોજો, આજે મજા આવે ને એવા રહસ્યો કેજરીવાલના ખુલ્લા પાડવા માટે વિડીયો મૂકું છું. દિલ્હીની અંદર જે એને દિલ્હી મોડલના જરજરા બતાવીને માર્કેટિંગ માસ્ટરી એમની જે હતી એના હિસાબે એમને પંજાબમાં પણ સરકાર બનાવી લીધી અને બનાવ્યા પછી એને પંજાબની જનતાને કેવી રીતે ઉલ્લુ બનાવી છે અને કેવી રીતના માર્કેટિંગ કરીને સરકાર ચલાવે છે એનું બધું આજે ખુલ્લું પાડવાનું છે આપણે. ખેડૂતોને જુઓ કેવી રીતના એમને વાયદા કર્યા હતા અને પછી શું થયું જુઓ.
मन धन पूरी तरह से मैं, मेरी पार्टी, मेरी सरकार किसानों के साथ है।
बैठे रहे। एम एस पी लीगल गारंटी को लेकर अब क्या है एस के एम का स्टैंड?
देखो, वो लीगल गारंटी करने को तैयार नहीं है सरकार। स्टेट गवर्नमेंट ने बेशक कहा कि हम एक कमेटी बना दी, आप कमेटी में आ जाओ जी, उस कमेटी में क्या होगा क्या नहीं होगा उसमें कुछ नहीं एजेंडा दिया।
જોઈ લીધું મિત્રો, પંજાબના ખેડૂતોને કેવી રીતના પહેલાં વાયદા કર્યા હતા અને પછી કેવા ઉલ્લુ બનાવ્યા. હવે જુઓ તમે કે શિક્ષણ વ્યવસ્થાની અંદર એને પંજાબની અંદર સત્તા આવ્યા પહેલાં શું કીધું હતું અને પછી શું કર્યું જુઓ તમે.
वादा किया था अपने लोगों को दिल्ली में कि मेरे को वोट दे दो, मैं स्कूल अच्छे कर दूंगा। आज दिल्ली के सरकारी स्कूल इतने शानदार हो गए, इतने शानदार हो गए, हमारे गरीबों के बच्चे इतने शानदार स्कूलों में पढ़ते हैं।
જોયું ને મિત્રો, હવે આ વ્યક્તિ માર્કેટિંગ કરવા માટે એટલી હદે જઈ શકે છે કે એમને પંજાબની અંદર અમુક લોકોને પોતાના બાળકોની ખબર પણ નથી પડવા દીધી અને સરકારી સ્કૂલમાં ફેરવી નાખ્યા. સરકારી સ્કૂલોમાં શિક્ષણ સારું છે, લોકો સરકારી સ્કૂલમાં ભણવા માંડી ગયા છે, પ્રાઇવેટ સ્કૂલ છોડવા માંડી ગયા છે. આવું બધું માર્કેટિંગ કરવા માટે, પોતાની વાહવાહી કરવા માટે જબરજસ્તી સરકારી સ્કૂલમાં નાખી દીધા. જુઓ મિત્રો,
ਆਪਣੀ ਮਰਜ਼ੀ ਨਾਲ ਆਪਣੀ ਵਾਹ ਵਾਹ ਖੱਟਣ ਲਈ ਇਹਨਾਂ ਨੂੰ ਜ਼ਬਰਦਸਤੀ ਇਹਨਾਂ ਨੇ ਗੌਰਮੈਂਟ ਸਕੂਲਾਂ ਦੇ ਵਿੱਚ ਸ਼ਿਫਟ ਕਰ ਦਿੱਤਾ, ਜਦ ਕਿ ਅਸੀਂ ਪੇਰੈਂਟਸ ਹੋਣ ਦੇ ਨਾਤੇ ਅਸੀਂ ਚਾਹੁੰਦੇ ਵੀ ਸਾਡਾ ਬੱਚਾ ਜਿੱਥੇ ਅਸੀਂ ਚਾਹੀਏ ਉੱਥੇ ਪੜ੍ਹੇ। ਇਹ ਜ਼ਬਰਦਸਤੀ ਹੋ ਰਹੀ ਹੈ ਜੀ, ਧੱਕਾ ਹੋ ਰਿਹਾ। ਪਹਿਲਾਂ ਬੱਚਾ ਸਰਕਾਰੀ ਸਕੂਲ ਦੇ ਵਿੱਚ ਪੜ੍ਹਦਾ ਸੀ ਜੀ ਅਤੇ।
જોઈ લીધું. હવે તમને વીજળી બાબતનું કેજરીવાલનું મોડલ બતાવું. એમને ખેડૂતોને અને આમ જનતાને કેવી રીતના વીજળી બાબત વાયદા કરેલા જુઓ તમે પહેલાં, અને પછી તમને હું એનું વીજળી મોડલ બતાવું કેવી રીતના એને લાગુ કર્યું છે અને કેટલા લોકો પરેશાન છે, ખેડૂતો કેટલા પરેશાન છે વીજળી બાબતે જુઓ તમે.
साहब, दिल्ली में तिहत्तर प्रतिशत लोगों का बिजली का बिल जीरो आता है, उनके घर बिजली का बिल नहीं आता, उनके घर बिजली का बिल नहीं आता, चौबीस घंटे बिजली आती है। चमत्कार है ये। और पंजाब के अंदर इतना बिजली का बिल आता है।
જોઈ લીધું? હવે એ કેટલા લોકો પરેશાન છે ને વીજળી બાબતે એ જુઓ તમે, અને શું કહે છે એ સાંભળો.
और ये नए कानून लगा के बिजली वाले चिप वाले मीटर ला के लागू करने जा रही है। और जो हमारा सत्तर साल का इंफ्रास्ट्रक्चर बनाया हुआ है पंजाब में, आ, उसी को ये आ, सर, सरमाएदार लोगों को बेचकर आ, लोगों पर, जनसाधारण पर जरूरत से ज़्यादा वजन डालने का। बिजली देखो एक ज़रूरत बन गई है आज, पानी की तरह बिजली भी हर घर की ज़रूरत है, हर।
હકીકત કેજરીવાલની માર્કેટિંગ ઉપર જ ટોટલ એનો વહીવટ ચાલે છે, એટલે સાવચેત થઈ જાજો. ગુજરાતની અંદર તો જો કે એમનું કાંઈ ચાલવાનું જ નથી, ભોળી જનતાને ટાર્ગેટ કરે છે, એટલે પંજાબમાં ચાલી ગયું પણ ગુજરાતમાં કંઈ ચાલવાનું નથી. અને વિડીયોને બને ને એટલો શેર કરો અને જે લોકો એનાથી ભોળવાયા છે ને એમને જાગૃત થાય. ચાલો, જય હિન્દ.